નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળિયાત ભાગ ચાર, પ્રકરણ ચાર. રૂખી આજે સમયનું ભાન ભૂલી ખેતરમાં ગલબાની ઝૂંપડીમાં મનસા સામે પોતાનો ભૂતકાળ ખોલીને બેઠી છે. એની આંખોના આંસુ પણ ગાલ પર જ સુકાઈ ગયા છે. મનસી પણ રૂખીની વાતો ઉત્સુકતાથી સાંભળી રહી છે. પછી શું થયું તું રૂખીબેન? મનસીબેન, મારો ઘર સંસાર સારી રીતે ચાલી રહ્યો હતો. પૂરા નવ મહિને ગૌરીનો જન્મ થયો ને જીવલાનીને મારી જિંદગીમાં તો જાણે લોટરી લાગી ગઈ. હું, જીવલાને મારા બાપા અમે બહુ ખુશ હતા. ગૌરીના જન્મ વખતે મને મારી મા રાધાની બહુ યાદ આવી હતી. એ હોત તો મારી સુવાવડ હોંશે હોંશે કરત, પણ મારા બાપાએ પણ મને કોઈ દુઃખ નહોતું પડવા દીધું. ગૌરીના પગલાં અમારા માટે બહુ શુકનવંતા હતા ને ગૌરીના જન્મ પછી તો મારા બાપાની ખેતીવાડીમાં બહુ ઉપજ વધી ને જીવલો પણ મન મૂકીને મહેનત કરતો ને મારા બાપુનું ઘર ભરતો. મારા બાપાએ જીવલાની હારોહાર કામ કરતા, હું પણ નવરી પડી એમને મદદ કરતી. આમને આમ મારી ગૌરી પાંચ વર્ષની થઈ ગઈ, ખબરેય ન પડી. મારા બાપાએ ખેતર વધાર્યા, જમીન વધારી, આજુબાજુના ગામડામાં બાપુની હારી એવી નામના વધી. એટલે મેં ને જીવલાએ બાપાને કીધું, બાપા, આમ રૂપાળું પાકું ઘરને જમીન હંધુય છે ને મુકાને પરણાવી દઈએ. ના રૂખી, હજી આવતા રહે વિચારીએ. આમ ઓણસાલ તારાને જીવલા માટે એક પાકું ઘર બનાવી દઈએ, પછી મુકાનું લગ્ન કરીએ. જીવાની મહેનતથી તો હું બે પાંદડે થયો છું. ને જીવો તરત જ બોલ્યો, ના બાપા, તમે આવું ના બોલો. તમે મને રૂખી આપી ને આ ગૌરી જેવી દીકરી આવી ને હંધુય તમારા હારા પ્રતાપે. મારા પાકા મકાનની હાલ કોઈ જરૂર નથી. પહેલાં મુકાનું ક્યાંક સારું હગું શોધીએ ને. આમ મેં મારા ધણી જીવલાના કહેવાથી મારા બાપા મુકાના લગ્ન ઓણની સાલ લેવા માટે તૈયાર થઈ ગયા ને બાજુનું ગામ રતનપુરમાં એક હગાએ એક દીકરી બતાવી. એ દિવસે હું અને જીવો, બાપા ને મૂકો હંધાય રતનપુર સોડી જોવા ગયા. ગરીબ ખોરડું હતું ને એક ભાઈ ને ત્રણ બહેનો હતી. સૌથી મોટી સંગી, દેખાવમાં એ પણ મારા જેવી રૂપાળી, એટલે મારા ભાઈ મુકાને તો સંગી પહેલી જ નજરમાં ગમી ગઈ.
સા પાણી કરીને કાલ અમારું ઘર જોવા આવજો એમ મારા બાપાએ કીધું ને પછી અમે ઘેર આવવા નીકળ્યા. ને રતનપુરની ભાગોરે મારા બાપાનો લંગોટિયો ભાઈબંધ કરસનકાકા મળ્યા. ને જાણે બેય ભાઈબંધો તો ફરી કદી મળવાના જ ના હોય એમ એકબીજાને સોંટી પડ્યા. અલ્યા ભીખા, કેટલા વરહે મળ્યા આપણે નહીં? એ હા ભાઈ કરસન, બહુ વરહ થઈ ગયા. ને અહીં મારા ગામમાં તારું કોણ હગુંવાલું રહેશે? ના ના, કોઈ નથી રહેતું, પણ અમે તારા ગામમાં હગું કરવા આવ્યા થા, આ મારા મુકાનું. ઓહ, એમ છે. જો મુકોય લુના લઈને આવ્યો ને તે આગળ નીકળી ગયો. અમે બસમાં જઈશું. ઓહ, પણ હે ભીખા, અહીં કોની સોડા જોવા આવ્યા હતા? એ સૂરજમાના માઢમે અમથાભાઈની સંગીને હંગાથે નક્કી કરવું છે. મુકાને સોડી બહુ ગમી છે. ને કરસન કાકા ભડક્યા ને ભીખાને એટલે કે રૂખીના બાપાને સાઈડમાં લઈ ગયા ને કહ્યું કે જો ભીખા, તું મારો લંગોટિયો ભાઈબંધ છે એટલે એક હાસી વાત કહું? હા હા, બોલને કરશન, શું વાત છે? ભીખા, તું જે ઘેર સોડી જોવા આવ્યો એની ગામમાં લગીરે ઇજ્જત નથી. દારૂડિયો છે ને સરસિયોય છે અમથો, ને એની બૈરીને અમારા ગામના સરપંચ હંગાથે લફરુંય છે. એમની સોડીઓય લગીરેય સંસ્કારી નથી, એની માના જેવી જ આડી લાઈનની છે. સંગીતાના બાપને રોજ દારૂ પીવા જોઈએ ને રોજ સરસ ફૂંકવા જોઈએ. કાંઈ કામધંધોય કરતો નહીં ને ખેતીવાડી પણ નહીં, બધી જમીન એ વેચાઈ ગઈ છે. ને એની મા રંજન ગામના સરપંચના બંગલે કામ કરવા જાય છે ને જોડે સંગલીને લઈ જાય છે ને એ સરપંચ જ એનું ઘર ચલાવે છે. આખું રતનપુર જાણે છે. બોલ હવે તું જ કે, આવા બદનામ ઘેર તું મુકાને પરણાવીશ? કરસનકાકાની વાત સાંભળી ફરી મારા બાપુ તો ચિંતામાં પડ્યા. ને એટલામાં બસ આવી ગઈ ને અમે બસમાં બેઠા. સખેંડાની ટિકિટ કપાવી ને જેટલા ઉત્સુકતાથી ઘેરથી નીકળ્યા એટલો ઉત્સાહ ઘેર આવવામાં ના લાગ્યો. હું ને જીવલો એકબીજાની હામું જોઈને સમજી ગયા કે ચોક્કસ દાળમાં કંઈક કાળું છે.
પણ બસમાં બાપાને કાંઈ પૂછ્યું નહીં, ઘેર પહોંચીને પૂછીશ. મને ને જીવલાને એટલી તો ખબર પડી જ ગઈ કે કરસનકાકા મારા બાપાને દૂર લઈ ગયા ને કાંઈક કીધું. એ પછી જ મારા બાપુ હાવ ઢીલા થઈ ગયા. અમે ઘેર પહોંચ્યા ને મેં જઈ ઘરનું તાળું ખોલ્યું ને પોણિયારેથી લોટો ભરી લાવી. પછી ગૌરીને લઈ નીચે બેઠી ને મારથી ના રહેવાયું ને મેં તો પૂછી લીધું, બાપા શું થયું? કેમ આટલા ઉદાસ લાગો છો? કરસનકાકાએ કાંઈ કીધું? એ બેટા રૂખી, સારું થયું કરસન ભાગોળે મળી ગયો, નકર અનર્થ થઈ જાત. જીવલાએ પૂછ્યું, કેમ બાપા? સોડી તો હારી છે ને મુકાને બહુ ગમી છે. આપણે તો સંગીને સો રૂપિયાને સુકૂનના આપી દીધા છે, એમને મુકાને એકાવન રૂપિયા આપ્યા, એટલે હગું તો પાકું થઈ ગયું એમ જ કહેવાય ને. ને મારા બાપ બોલ્યા, જીવલા, મુવા એ સો રૂપિયા ગયા તેલ પીવા. એ ઘરની સોડી આપણા ઘરની વહુ બનાવાય એમ નથી. શું બોલો છો બાપા? હા, હું હાસું કહું છું. કરસન મારો લંગોટિયો ભાઈબંધ છે, એ મને કદી ખોટું ના બોલે. એને મને એ સોડીના ઘરની હંધી વાત કરી ને પછી બાપાએ મને જે જીવલાને બધી વાત કરી કે કરસન કાકાએ હું હું કહ્યું. હાય હાય, હાવ આવું ઘર છે એ? મુઈ એ સંગલી તો મોઢા પરથી માખી નથી ઉડતી. બાપ, સારું થયું મેલડીમાએ કરસન કાકાને ભગવાનની જેમ મોકલ્યા, નકર આપણે તો આમ અંધારામાં જ રહેત ને. આવતા અઠવાડિયે તો લગ્ન ઉકલી નાખત. જે થયું એ સારું થયું. પછી ખબર પડી હોત તો બાપા આપણે તો બરબાદ થઈ જાત. બાપા બોલ્યા, આ મૂકો કેટલે રહ્યો? આપણા આગળ તો નીકળ્યો તો. એ આવતો હશે બાપા, તમે ચિંતા ના કરો. લ્યો ગૌરીને રાખો, હું રોટલા ઘડી નાખું. ને ગૌરીના બાપા, તમે ભેંસોને નિરણ પાણી કરતા આવો. ગૌરી નાનાના ખોળામાં રમવા લાગી ને રૂખીએ ચૂલો પેટાવ્યો ને રોટલા ઘડવા બેઠી. જીવો ભેંસોને નિરણ નાખીને રૂખીના બાપા જોડે ખાટલામાં બેઠો ને સામે ટપ ટપ રોટલા ઘડતી રૂખીને જોઈ રહ્યો. આશા અંજવાળે ને ચૂલાના તાપ સામે પણ રૂખીનું રૂપ જગારા મારતું હતું ને રૂખીની નજર જીવલા સામે પડી ને બોલી, આમ ટગર ટગર હું જોઈ રહ્યા છો? મને નજર લાગશે.
કાંઈ નહીં, ઈ તો એમ જ કહેતો હતો કે આ નવી નક્કોર લાલ સુંદડી તો બદલાવી નાખવી તી, ખોટી મેલી થશે ચૂલે. ને રૂખીએ ટપ કરતો રોટલો કલાડામાં નાખ્યો ને નિસાસો નાખતા બોલી, બળ્યું આ નસીબ! કેટલા દાડાથી તમે મેળામાંથી લાવ્યા હતા આ લાલ ચૂંદડી, ને મને એમ કે આને પહેરાશે ને આજ ભોજાઈ જોવા જવાનો મોકો મળ્યો તે ખુશી થઈ પહેરી લીધી. મનમાં તો એમ જ હતું કે લગ્ન નક્કી કરીને આવીશું ને પછી મુકાના લગ્નમાં તો બાપા જોડે બહુ મોંઘા કપડાં હરખ કરીને લેવડાવીશ, પણ કાંઈ થયું નહીં. રૂખલી, જે થયું એ હારા માટે થયું. આપણે ક્યાં સોડીઓનો દુકાળ પડ્યો છે? કેટલી જગ્યાએ વાત નાખી મેલી છે, ક્યાંક તો ગોઠવાઈ જશે. નકર પછી ઓણની સાલ પરણાવીશું નહીં ને આ વરહે તમારા માટે પાક્કું ઘર બનાવી નાખીએ. આમ વાતો ચાલતી હતી ને મૂકો ફાસ્ટ લૂના લઈ ખુશખુશાલ થઈ ઘેરે આવ્યો. વાડામાં લૂના મૂકી લૂના પાસે બેસી ગયો. ભીખાએ અને રાધાએ મુકાને બહુ લાડકોડથી ઉછેર્યો હતો. ભલે ખેતીવાડી કરતા પણ મુકાની દરેક ઈચ્છા પૂરી કરતા ને હવે જુવાન મુકો લાડમાં બગડી ગયો હતો. જીવલાની ને એના બાપની ખરી મહેનતનો રૂપિયો કપડાં, પેટ્રોલ ને ભાઈબંધો પાછળ ઉડાડતો. આજે તો મુકો બહુ ખુશ હતો એટલે ગૌરી માટે ચોકલેટ ને બિસ્કિટ લઈને આવ્યો હતો. જિંદગીમાં પહેલી વાર. બોલ બેન રૂખી, કેવી લાગી તારી ભાભી? મસ્ત છે ને? મને તો જોતા વેત જ ગમી ગઈ. જીજાજી, તમને ગમી ને? બસ આમ જલ્દીથી લગ્ન કરીને એને આપણા ઘેરે લઈ આવીએ. એનું નામ એનું નામે કેવું સરસ છે, સંગીતા. એમ કહી શરમાઈ ગયો. ને અત્યાર સુધી ચૂપચાપ મુકલાના શાળા શાળાને વાતો સાંભળી અને મારા બાપા એકદમ ઊભા થઈ ગયા ને ગુસ્સામાં આવીને બોલ્યા, લગીરે શરમ કર, આમ બાપને બનેવી બેઠા છે તોય લગીરે લાજતો નથી? ને સાંભળીને મુકા ને સાંભળી લે મુકા, આ સંબંધ મન ગમ્યો નથી ને સોડીએ ગમી નથી, એટલે એ સંગલી ફંગલી બધું ભૂલી જા. ક્યાંક બીજે ઠેકાણે ગમે ત્યાંથી વહુ લાવીશું, પણ એ અમથાના ઘરની સોડી તો નહીં જ લાવું.
મુકલો બાપાની વાત સાંભળી ભરર ચૂલા આગળથી ઊભો થઈ ગયો. હું બોલ્યા બાપા? સંગી જોડે નહીં પરણાવો એમ? હા, એ નહીં જ બને આ ઘરની વહુ. બનેવી રૂખી, આ બાપાને આમ અચાનક શું થઈ ગયું? રૂખી દબાતા અવાજે મુકાને સમજાવવાની કોશિશ કરવા લાગી. રૂખી એના બાપાના ગુસ્સાને સારી રીતે જાણતી હતી ને બીજી બાજુ જીવલો સસરાને શાંત પાડવાની કોશિશ કરી રહ્યો હતો. મુકો એકદમ ગુસ્સામાં લાલચોળ થઈ ઊભો થઈ ગયો ને બાપા સામે જોઈ ગુસ્સામાં બોલ્યો, ના બાપા, ગમે એમ થાય પણ પરણું તો સંગીને જ, નહીતર કૂવામાં પડી મરી જાઉં. પણ સંગી તો જોઈએ જ. ગુસ્સામાં મારા બાપા બોલ્યા, જા મુવા મરી જા, પણ એ છોડી તો મારા ઘેર નહીં લાવું. ને ગુસ્સામાં મૂકો ખેતરના છેડે આવેલા કૂવા તરફ દોડ્યો ને રૂખીને જીવલો પણ એની પાછળ દોડ્યા. બસ પાંચ વીઘા જમીન પાંચ વીઘા જમીનમાં ઘઉં વાવ્યા હતા એટલે રાત્રે કૂવાની મોટર ચાલુ હતી ને ખેતરના શેઢેથી પાણી ખેતરમાં જતું હતું. ભીખાને એમ કે આ તો નાનો નાનો હતો ત્યાંથી એની જીદ પૂરી કરવા આવી મરી જવાની ધમકી આપતો નાટક કરે છે મારો દીકરો. રૂખીને જીવો હમણાં મનાવી લાવશે એમ સમજી ભીખો શાંતિથી ખાટલામાં ગૌરીને રમાડતો હતો. હવે મૂકો કૂવામાં પડશે કે એની જીદ પૂરી કરવા બાપાને ખાલી ડરાવશે? શું થશે મુકાનું એ જાણવા માટે સાંભળો ભાગ આંગળિયાત પ્રકરણ પાંચ.